જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક અલ્ટો ગાડી વેચવા માટે આવેલ છે. maruti Suzuki Alto આઠસો, અલ્ટો આઠસો વેચી દેવાની છે. વન ઓનર ગાડી છે, સાચવેલી ગાડી છે. વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ઓછી કિંમતમાં ગાડી વેચવાની છે તો વીડિયો સાથે જોડાયેલા રહેજો. અલ્ટો ગાડીની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વીડિયો. તમે જે ગાડી જોઈ રહ્યા છો ને, maruti Suzuki અલ્ટો આઠસો ગાડી વેચવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર પંદરનું મોડલ અને વન ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે તેમજ પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. એસી પાવરફુલ જોવા મળશે. ચાચવેલી ગાડી, કન્ડિશન પણ સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય તો ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, અલ્ટો ગાડી જ્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વીડિયો પૂરો જોતા રહેજો, અલ્ટો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર બગસરા જોવા મળી રહેશે, જિલ્લો અમરેલી. તમને પ્રોપર બગસરા બાલુભાઈ પાસે અલ્ટો ગાડી જોવા મળશે. અલ્ટો આઠસો એલેક્સાઈ છે, બે હજાર પંદરનું મોડલ અને વન ઓનર ગાડી છે. વીમો પણ ચાલુ છે. ફક્ત પંચ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર રહે છે. ગાડીના એન્જિન પાવરફુલ છે. કંપની કલર વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. રજિસ્ટ્રેશન વિશે વાત કરી દઉં તો જીજે જીરો થ્રી રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. એકદમ સાચવેલી ગાડી, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત બે લાખ પાંચ હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે અલ્ટો ગાડી ખરીદવાની હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે આ વીડિયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. ટાઇટલમાં જ બાલુભાઈના નંબર મળી રહેશે. એક્યાસી સાઠ બાર બાવન ચોપન તે ભાઈના નંબર છે, માલિકના નંબર છે. તમે આ ભાઈને ફોન કરી અલ્ટો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી.